નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તારીખ વીસ બાર બે હજાર ચોવીસના રોજ રાજકોટના ઉપલેટા મામલતદાર કચેરી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે કરેલ ટિપ્પણીનો કોંગ્રેસ દ્વારા ભારતના ગૃહમંત્રી અમિત શાહનો વિરોધ કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો બીજી તરફ એડવોકેટ નીરજ મકવાણા દ્વારા લેખિત ફરિયાદ આપવામાં આવેલ છે કે માનનીય ગૃહમંત્રી શ્રી અમિત શાહ દ્વારા આપવામાં આવેલ ભાષણનો કોઈ ટીખળો દ્વારા વિડીયો એડિટિંગ કરીને સોશિયલ મીડિયામાં ફોરવર્ડ કરવામાં આવેલ છે, જેથી સામાન્ય લોકોને ગુમરાહ કરી વર્ગ વિદ્રોહ થાય તેવી ભીતિ ઉત્પન્ન કરેલ છે. જેથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નામે રાજકીય રોટલા શેકતા હોય તેવું લાગી રહ્યું છે. રિપોર્ટ બાય રજનીશ કૌર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.
મારું નામ એડવોકેટ નીરજ મકવાણા છે અને હાલ અ, આપણા માનનીય ગૃહમંત્રી શ્રી અમિત શાહ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે આપેલ નિવેદનનો કોઈ ટીખળો દ્વારા ખોટો વિડીયો એડિટિંગ કરી અને અપલોડ કરવામાં આવેલ છે અને આના લીધે વર્ગ વિ- વર્ગ વિદ્રોહ અને અ, સામાન્ય લોકોને પડતી મુશ્કેલી, જેના લીધે અમુક લોકો રાજકારણના રોટલા શેકતા હોય તેવી રીતે લાગી રહ્યું છે અને સામાન્ય લોકોને કોઈ પણ જાતની ખબર નથી, છતાં પણ આ વિડીયો જેમ તેમ ફોરવર્ડ કરે છે અને તેનો લાભ અમુક રાજકીય પક્ષો લે છે. આપણે જોઈએ તો રાજકીય પક્ષો છેલ્લે એકના એક જ હોય છે અને સામાન્ય લોકોને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નામે લડાવતા હોય છે, તો આવું ન થવું જોઈએ. એના માટે અમારા દ્વારા લેખિત ફરિયાદ આપવામાં આવી છે ભાયાવદર પોલીસ સ્ટેશનમાં અને ગૃહમંત્રીને અને મુખ્યમંત્રીશ્રીને અને ડીજીપી સાહેબને પણ રજૂઆત કરવામાં આવી છે. આ લોકો જે પણ હોય તેના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી અમારા દ્વારા લેખિત ફરિયાદ આપવા.